એક્સટર્નલમાં BA, BCom અને MA એમકોમના ફોર્મની રાહ જોઈ રહેલા તમામ વિદ્યાર્થી મિત્રો, તમારા ફોર્મ ક્યારે ભરવાના શરૂ થશે તેમજ તેની માહિતી તમે ક્યાંથી મેળવી શકશો, એ આ તમામ બાબતો આપણે આ વિડીયોમાં જોઈશું. તો ચલો વિડીયોને શરૂ કરીએ. તો મિત્રો, જી રિયલ સરમાં આપનું સ્વાગત છે. તો જે વિદ્યાર્થીઓ આ વર્ષે BA, BCom, MA એમકોમમાં એડમિશન લેવાની રાહ જોઈ રહ્યા છે એક્સટર્નલ તરીકે, તો તેવા વિદ્યાર્થીઓના ફોર્મ ટૂંક જ સમયમાં યુનિવર્સિટી દ્વારા શરૂ કરવામાં આવશે. હાલ યુનિવર્સિટી દ્વારા તેની કોઈ પણ પ્રોસેસ શરૂ કરવામાં આવેલ નથી. ઘણા બધા વિદ્યાર્થીઓ કન્ફ્યુઝ થતા હોય છે કે શું અમારે એક્સટર્નલમાં એડમિશન લેવા માટે જીકાસ ઉપર ફોર્મ ભરવું જરૂરી છે? તો તેવા વિદ્યાર્થીઓને અમારો સ્પષ્ટ જવાબ છે કે ના, તમારે જીકાસ પર ફોર્મ ભરવાનું નથી. જીકાસ પર ફક્ત અને ફક્ત રેગ્યુલર વિદ્યાર્થી મિત્રો માટે જ ગુજરાત યુનિવર્સિટીના ફોર્મ ભરાય છે. એક્સટર્નલમાં જો તમારે ગુજરાત યુનિવર્સિટીમાં એડમિશન લેવું છે તો તેની માહિતી યુનિવર્સિટી દ્વારા ટૂંક જ સમયમાં બહાર પાડવામાં આવશે. મોટાભાગે યુનિવર્સિટીની પોતાની વેબસાઇટ ઉપર જ તમારે રજિસ્ટ્રેશન કરવાનું હોય છે. તો ચાલુ વર્ષે જે રીતે પણ એક્સટર્નલના એક્ઝામના ફોર્મ યુનિવર્સિટી દ્વારા ભરવામાં આવશે તેની તમામ વિગતો, તેની તમામ બાબતો અમે જી રિયલ સર ઉપર શેર કરીશું. તો તમે અમને અહીં ફોલો કરીને રાખો. એક્સટર્નલના ફોર્મ કઈ રીતે ભરાશે, તેની તારીખો કઈ હશે, ફોર્મ કઈ વેબસાઇટ પર જઈને ભરવાનું રહેશે, આ તમામ બાબતો અમે જી રિયલ સર ઉપર શેર કરીશું. તેમજ તમે જો કોઈ એડમિશનને લઈને કોઈ સવાલ હોય તો તમે અમને આના ઉપર ડીએમ કરી શકો છો. અમે તેનો રિપ્લાય પર તમને જરૂરથી આપીશું. અને ગુજરાત યુનિવર્સિટીની આવી ક્વિક અપડેટ મેળવવા માટે અમને જી રિયલ સર ઉપર ફોલો કરો. Thank you.